નો હાલે.
એક ઘણના પેંડા તો બની ગયા.
મારે ક્યાં લેવું?
બધું જો ફિટિંગ થઈ ગયું છે.
બધી કોઈ ક્યાંય ખાધો.
અને પાછળનો યારો મારો છે ને એ આમ મારી દેવો છે, લાલા ઉધર ભોંયરા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, મહાદેવ. આજે આપણે જો નીંદવાનું ચાલુ કરી દીધું છે. જો મંડા સોળો થવા બહુ ઉકેલ નથી દેતું, પણ નીંદવું પડશે, એમાં તો હાલશે નહીં. તો નીંદવાનું ચાલુ કરી દીધું છે ને આજ ફાઇનલી થોડોક તડકો કાઢ્યો છે, એટલે વાતાવરણ થોડુંક સાફ દેખાય છે. આમ તો વાદળછાયું છે, પણ તો આમ થોડુંક સાફ જેવું લાગે છે. હવે વાદળા જો આવા છે ધોળા ધોળા, પાણી વગરના. આજ આમ એકદમ ચોખ્ખું વાતાવરણ છે. કાલે આમ તો ઘણો આવી ગયો. ને અત્યારે નીંદવાનું કરી દેવી ચાલુ, મોડું કર્યા વગર, નકર પછી ખડ ખોટું પચી જશે. ને આ બધું જો નીંદે, હું તો જો ઠેઠ આમ નીંદું છું. મારો કેરો એટલે પગ્યો, એ જો અહીંયા જ પગીશ, કંઈ કામ કરતી નથી. તો ફેમિલી સડી ગયા બપોરને. અત્યારે જો ઢોરને નીણ બીણ નાખ્યું છે. નીણ નાખીને પછી મસ્ત મજાનું જમી લેવી. એ આ બધું જો નીણ વાઢવાનું ચાલુ છે. એટલે બધું નીણ વાઢે છે, વટાઈ ગઈ. હવે નીણ બીણ નાખીને હવે જમી લેવી. ભૂખ બહુ લાગી આજ.
લડ્યા જ નહીં.
તો ફેમિલી આપણે આવી ગયા છે ગામમાં અને કાલ છે એક જગ્યાએ દુકાનનું ઓપનિંગ, તો એના પેંડા બને છે. ખાંડ ઓગાળો મૂકી દીધી.
એમાં એમ છે કે આખો બાળ મંદિરનો છે અને માજો કાઢતો હોય.
આજ આજ ખાલી કીધું, કાલ ખાલી.
એને
એને બીજો આવ્યો છે.
ઓલું કરી જ નાખ્યું હોય જાજુ.
આ ઓલા
આઠસો ઓગણસાઠ.
શું છે?
એટલે આ તો ગેંગ થઈ ગઈ આવડે.
જમો શું કરે જમો?
ઓલો અમારે પીપળી ભાણો હતો તો લોટ રાખો, એનો છોકરો છે આ નતું નું કાંઈ નું આવે એટલો જાડો.
હા, માથે
આ બધા હારે જ હોય આવડા. ઓલો ભંભો મોર હોય તો એને હારે કોઈ બાજુ એમ નહીં.
કરવાની દૂધમાં
એમાં ફેરવવું જ પડે એ નિદાન
સાડી
એનું હાલે. આમ નીચે બનાવવાનું પાનું ન આવે એવું
હાલો, પેંડા વાળવાનું ચાલુ થઈ ગયું છે.
કમ્પ્લીટ જ છે જોડેલું.
હવે એક ઘણના પેંડા તો બની ગયા.
હું અહીંયા ટકા હું
આપણે પહોંચી ગયા ગામમાં ને જ્યાં દુકાનનું કાલ ઓપનિંગ છે ને, આવી ગયા છે. આ બધું સાફ સફાઈ ચાલુ છે. સાફ સફાઈ કરીને આ બધું તો પીડ્યું છે જેમ આવે એમ બધું ફિટ કરી દેવી.
ડ્રાઈવર લઈ લીધો.
આ જેસીબીના ડ્રાઈવર.
હા, કેમ આમનો ઢગલો કરી દીધો?
બધું જો ફિટિંગ થઈ ગયું છે.
એ આવા દે અહીંયા દીકરો.
આ તો ઉપર નો હાલે. અહીંયા અહીંયા જાય તો આ બાજુ તો બસો વળે. એટલે હારામ હારો આ
આમ લઈ લે ઓલા પણ આમ જાવ.
ખૂણો માખણ રહ્યો. બધી કોઈ ક્યાંય ખાડો.
ખાડો ભાવ હતો.
અને પાછળનો યારો મારો છે ને એ આમ મારી દેવો છે, લાલ આવદર ભૂંગળા.
માવાવાળા બેસી ગયા છે.
હવે ઈ એમાં ઈ સિસ્ટમ કેવી હતી?
તો ફેમિલી આપણે પહોંચી ગયા ઘરે અને બધું ના કમ્પ્લીટ કરી નાખ્યું દુકાને. હવે હવે જવાનું જ રહે. તો અત્યારે આપણે હવે આવે છે નીંદર ને આપણે સૂઈ જવું છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, કાલે મળશું પાછા.